અનિરુદ્ધસિંહ જાડેજાને જો ભાળી જાય તો પોલીસ એને અનિરુદ્ધસિંહનો થપ્પો એમ કરવાના હતા, અને અનિરુદ્ધસિંહ પોલીસને ભાળ્યા વગર જો અદાલતમાં વયા જાય તો કેમ એમ કે અદાલતમાં ન્યાયાધીશનો થપ્પો, આવું થપ્પાની રમત હતી ગઈકાલે.
હમ
હવે એ બંને લોકોમાં કોઈ એકબીજાને થપ્પો કરે ને એકબીજા પકડાઈ જાય એ પહેલા વચલો રસ્તો પાછો નીકળ્યો. પોલીસ જો એમ કહેતી હોય કે અનિરુદ્ધસિંહ જાડેજા ક્યાં છુપાણા છે એમને ખબર નથી, તો એવી પોલીસને તમારે ધોતિયા પહેરાવીને ઘરે મોકલી દેવી જોઈએ.
હમ
ખોટા પટ્ટેબાજી કરી અને નિર્દોષ લોકોની ઉપર જે જુલમ ગુજારી બંધ કરાવવો જોઈએ. મેં તુમસે ये બતલાના ચાહતા હું કે મેં તુમસે ક્યાં છુપાના ચાહતા હું. સુરક્ષા કરતા હોય એમ એમ રોલો પાડતા પાડતા બાપુ બહાર નીકળ્યા અને પછી એને લઈ ગયા. ભલે પ્રોસેસ કાયદેસરમાં એવું ગણાશે કે એને junagadh jail માં લઈ ગયા, પણ હવે કેમ લઈ ગયા એના ઉપરથી કેવી જેલ હશે, ન્યાય એનું શું છે એ આપણે કલ્પી શકાય છે.
હમ. એ મારા બધા દર્શકોને બાપા સીતારામ. ગોંડલનો મુદ્દો ક્યારેય જૂનો થતો નથી. એની પાછળનું કારણ એ છે કે ગોંડલમાં કાંઈક ને કાંઈક શરૂ હોય. ખેર, ગોંડલની અને ગોંડલમાં રહેતા લોકોની કંઈક વાત નિરાલી છે અને એમાંથી એક નિરાલા વ્યક્તિ છે અનિરુદ્ધસિંહ. અનિરુદ્ધસિંહ ગઈકાલ સુધી ઉજવણી કરતા હતા, હવારના પાછા એક નવા સમાચાર આવ્યા અને કહી દીધું કે ભાઈ તમારે હાજર થવાનું છે, અને હવે અત્યારના જે લેટેસ્ટ અપડેટ આવ્યા છે એ પ્રમાણે એવો હાજર થઈ ગયા છે. પણ મૂળ સમજવાનું વાત અહીંયા મિત્રો એ છે કે શું આનો મતલબ છે? શું હકીકતમાં બહુ મોટી સજા થઈ જશે અને બહુ વર્ષો સુધી જેલમાં રહેશે એવું છે? નંબર એક. નંબર બે, શું આ કોઈ સેટિંગ છે, કોઈને બચાવવામાં આવી રહ્યા છે કે સસ્તામાં પતાવી દેવામાં આવે છે? કે આ ઘણું બધું તમારા મનમાં સવાલ થતો હશે કે હવે આગળ શું શું હવે જયરાજસિંહને શાંતિ થઈ જશે, કારણ કે અનિરુદ્ધસિંહ વારંવાર જયરાજસિંહ પર આરોપ લગાવે છે. અને આ વાતને સારી રીતે સમજાવી શકે ગુજરાતમાં એમાંથી એક શ્રેષ્ઠ વ્યક્તિ છે વરિષ્ઠ પત્રકાર જગદીશભાઈ મહેતા. જગદીશભાઈ આપણી સાથે જોડાઈ ગયા છે. જગદીશભાઈ, સૌથી પહેલા તો ધન્યવાદ સમય આપવા માટે અને welcome Gujarat Tak પર. અનિરુદ્ધસિંહ સરેન્ડર થઈ ગયા છે લેટેસ્ટ અપડેટ પ્રમાણે. સૌથી પહેલી પ્રતિક્રિયા આપની શું છે ને હવે મૂળ લોકોને તો એ ક્યુરિયોસિટી જગદીશભાઈ થઈ ગઈ છે કે ઓહો બહુ મોટી વાત થઈ ગયા તો, અને હવે તો હું હું થઈ જાય, હવે તો એકદમ કાં શાંતિ આવી જાય ને કાં એક હતું શાસન આવી જાય ને રાજનીતિ બદલાઈ જાય ને ઘણું બધું લોકો વિચારીને બેઠા છે. થોડો પ્રકાશ પડો જગદીશભાઈ.
નિશિતભાઈ, પહેલી વાત તો એ કે સરેન્ડર થઈ ગયા છે ને એ થવા દીધા છે.
નહીં તો સરેન્ડર કાલે થવું હતું, કાલ કેમ ન થયા? નતા થવા દેવા. ગઈકાલે આ સરેન્ડરશીપ જે હતી એની અમલવારી ન થાય એટલે રાજકોટથી શરૂ કરીને જુનાગઢ સુધી ખાખી બ્રિગેડની કેરીડોર રચાઈ ગઈ હતી. પરિંદા ભી પર નહીં માર શકતા એવું અનિરુદ્ધસિંહ જાડેજા ક્યાંયથી પણ અદાલતમાં પહોંચવા જોઈએ નહીં. પહોંચે એ પહેલા રીબડાના અમિત ખૂટ આત્મહત્યા કેસ જે છે એ કેસમાં એની સંડોવણી છે, એફઆઈઆર છે, ફરાર થયેલા હતા એટલે એની ધરપકડ કરી અને એને રિમાન્ડની માગણી કરવી વગેરે વગેરે. આ ગઈકાલ રાતનો સિનારીઓ છે. સુપ્રીમ કોર્ટે અઢારમી તારીખ અંતિમ તારીખ આપી હતી કે અઢારમી તારીખ સુધીમાં અનિરુદ્ધસિંહ જાડેજાએ પોલીસમાં સરેન્ડર કરવું.
હમ હમ હમ
હવે સરેન્ડર કરવા માટે એ તૈયાર હતા. એ ગઈકાલે ક્લાઇમેક્સ ટી ટ્વેન્ટીની મેચ જેવી ગઈકાલે વાત થઈ. એક એક દડે જેમ રિઝલ્ટ બદલાતું હતું એમ એક એક કલાકે પળે પળે સ્થિતિ બદલાતી હતી.
હમ
ગોંડલ અને જુનાગઢ બે બાજુ હકડે ઠઠ પોલીસ હતી. અને આપણે નાનપણમાં નિશિતભાઈ થપ્પો રમતા હોય, ગામડામાં થપ્પો નામની એક રમત છે, એ થપ્પાની રમત જેવું થયું.
હમ જી જી
અમી ભાઈ અનિરુદ્ધસિંહ જાડેજાને જો ભાળી જાય તો પોલીસ એને અનિરુદ્ધસિંહનો થપ્પો એમ કરવાના હતા.
હમ
અને અનિરુદ્ધસિંહ પોલીસને ભાળ્યા વગર જો અદાલતમાં વયા જાય તો કેમ એમ કે અદાલતમાં ન્યાયાધીશનો થપ્પો, આવું થપ્પાની રમત હતી ગઈકાલે.
હમ
હવે એ બંને લોકોમાં કોઈ એકબીજાને થપ્પો કરે ને એકબીજા પકડાઈ જાય એ પેલા વચલો રસ્તો પાછો નીકળ્યો. સુપ્રીમ કોર્ટે અઢારમી તારીખની અવધિ એક અઠવાડિયું લંબાવી આપી રાતના.
હમ હમ હા
હવે નિશિતજી, આમ તમારી જાણ ખાતર આપણી અદાલતોમાં એવા લાખો કેસ જે છે એ દાયકાઓથી પેન્ડિંગ છે.
હમ યસ.
હવે એને તારીખ પે તારીખ, તારીખ પે તારીખ, અને આવા જે હાઈ પ્રોફાઇલ કેસ હોય છે એને પાછા કલાક કલાકમાં ચુકાદાય મળી જાય. બોલો,
હમ
એ પણ એક જોવા જેવી વાત છે કે રાતના દસ વાગ્યા સુધી અનિરુદ્ધસિંહને કોઈ વ્યવસ્થા નથી સરેન્ડર થયા વગર, અને પોલીસે એવો જાપ્તો રાખ્યો હતો કે બાપુને ક્યાંક ભાળીએ એટલે થપ્પો કરીને પકડી જ લેવાના થાય છે.
હમ હમ
એને બદલે રાતોરાત પાછું ખબર નહીં કઈ અદાલતમાં ક્યાંથી હું એને કેમ માણસો મળી જાય છે કે રાતના પાછા એને એક અઠવાડિયાની મહેતલ પણ મળી જાય છે. બોલો, હવે રાતમાં મહેતલ મળી ગયું હોય એટલે પેલી દ્રષ્ટિએ લાગે કે બાપુ જીતી ગયા.
હા
હવે જીતી ગયા ઈ પછી એનું ઉદ્ઘાટન થવું જોઈએ, જીતવાની જે મજા માણવી જોઈએ એ મજા માણે પેલા હવારે વળી પાછું ચિત્ર પલટાઈ ગયું.
હમ હમ
ચિત્ર શું પલટાઈ ગયું કે ઈ જે ગઈકાલે સાત દિવસની રાહત આપતો જે ઓર્ડર હતો ઈ ફરી ગયો કે હવે ઈ કેન્સલ.
હમ. ફરી ગયા.
હવે આ જે છે ઈ તમે આજે વળી પાછા કીધું તમે આજે હાજર થાવ, એટલે વળી પાછું એનો ઈ ક્લાઇમેક્સ, એનો ઈ મેલોડ્રામા, એનો ઈ સ્થિતિ.
હમ. હમ.
પણ આજે આજે પરિસ્થિતિ બદલી બદલી સીધી બધાયને બધી ખબર હોય નીતિશજી, આ તો મીડિયા થ્રુ જનતાને આંખે પાટા બાંધે કે ઊંધા ચશ્મા પહેરાવાની વાત છે.
હમ.
આ બધા ગિમિક્સ રમે છે, બધા જ લોકો એકબીજાને ખબર છે સિવાય કે આપણે.
હમ. હમ.
આ લોકો શું કરે છે કે એ લોકોની એવી સ્થિતિ છે કે કોઈ પણ ભોગે પ્રજાને એમ ન લાગે કે અમે ઓન રેકર્ડ કઈ ખોટું કરીએ છીએ.
હમ.
ઓન રેકર્ડ બધું સાચું, પણ ઓફ રેકર્ડ બધું જ ખોટું. પોલીસ જો એમ કહેતી હોય કે અનિરુદ્ધસિંહ જાડેજા ક્યાં છુપાણા છે એમને ખબર નથી, તો એવી પોલીસને તમારે ધોતિયા પહેરાવીને ઘરે મોકલી દેવી જોઈએ.
હમ.
ખોટા પટ્ટેબાજી કરી અને નિર્દોષ લોકોની ઉપર જે જુલમ ગુજારી બંધ કરાવવો જોઈએ. કારણ કે આ તો અનિરુદ્ધસિંહ જાડેજા હતા, બે ઘડી માની લ્યો, પણ કસાબ જેવો કોઈ આતંકવાદી હોય તો તો તમને તો ખબર જ નથી ક્યાં છે, તો તમને હું ધોઈ પીવા?
ઓકે. હમ. હમ.
મને કયો તમે શેના પગાર ખાવ છો?
હમ.
અને જ્યારે સરેન્ડર કરવાની વાત છે તો એનો અર્થ એમ છે કે ન્યાયાલયની આજુબાજુમાં હોય તો જ સરેન્ડર થઈ શકે ને.
બહુ સારું.
ઈ કઈ કરાચી હોય તો સરેન્ડર થોડા, ઓનલાઈન થોડું સરેન્ડર થવાનું હતું, થવાનું તો ડિજિટલી તો હતું નહીં, ફિઝિકલ હતું ને.
હમ.
તો ફિઝિકલ નું ગુજરાતી શું છે?
હમ.
અદાલતની ઇર્દ ગિર્દ ક્યાંક હોય તો જ મેળ પડે ને. હવે અદાલતની બાજુમાં અનિરુદ્ધસિંહ જાડેજા જેવા અપરાધી માનજો કે રોકાણા છે અને એની જો પોલીસને ખબર ન હોય, ત્રણ જિલ્લાની રાજકોટ, ગોંડલ અને જુનાગઢ, આને જો ખબર ન હોય તો એવી પોલીસને હું ધોઈ પીવી, હું એમ કહું.
હમ. હમ. હમ.
પણ તમારી જાણ ખાતર નિશ્ચિતજી, આ પોલીસને બધી ખબર છે, બધાને બધી ખબર છે, પણ એકબીજા એકબીજાને શું હોય, મેં તુમસે યે બતલાના ચાહતા હું કે મેં તુમસે ક્યા છુપાના ચાહતા હું, મેં તુમસે યે બતલાના ચાહતા હું કે મેં તુમસે ક્યા છુપાના ચાહતા હું, और मुझसे भी कोई झूठ बोलो मैं सच में मुस्कुराना चाहता हूं.
હમ. હમ. <laughs>
એના જેવી વાત છે. બધાને બધી ખબર ને બધા ઉલ્લુ બનાવે. હવે ગઈકાલે બાપુ હાજર ન થયા અને આજે સવારે આદેશ ફરી ગયો કે સાત દી નહીં, આજ જ તમારે હાંજ સુધીમાં વળી પાછા કીધું કે હાજર થવું જ પડશે.
હા.
તો બાપુ તાત્કાલિક હાજર થઈ ગયા. તો એ નજીક તો હશે, એ નક્કી થયું ને, તો નજીક છે તો ઈ પોલીસને કાં ખબર ન પડી કે ક્યાં છે ઈ.
હમ. હમ.
અને હજી બીજી વાત, તમે એના અત્યારના દ્રશ્યો જોજો.
હમ.
અનિરુદ્ધસિંહ બાપુ જેલમાંથી અરે અદાલતમાંથી બહાર આવ્યા મળીને, ઈનો ઈ પોલીસ સશસ્ત્ર
હમ. હમ.
બાપુની ચોકીદારી કરતી હોય એમ એને લઈને આવ્યા.
તો હવે મને તમે કહો, અમિત ખૂંટ આત્મહત્યા કેસ જેના આરોપી અનિરુદ્ધસિંહ જાડેજા છે, કાંઈ એને દોરડું ન બાંધ્યું, કાંઈ એને હાથ ન પકડ્યા, કાંઈ એને પોલીસ વાનમાં બીજી રીતે લઈ ન ગયા અથવા તો બીજું કાંઈ નહીં, તમે ઉલટાની એની સુરક્ષા કરતા હોય એમ એમ રોલો પાડતા પાડતા બાપુ બહાર નીકળ્યા અને પછી એને લઈ ગયા.
હમ
ભલે પ્રોસેસ કાયદેસરમાં એવું ગણાશે કે એને junagadh jail માં લઈ ગયા, પણ હવે કેમ લઈ ગયા એના ઉપરથી કેવી જેલ હશે, ન્યાય એનું શું છે એ આપણે કલ્પી શકાય છે.
હમ હમ
સામાન્ય માણસોના વરઘોડા કાઢનારી આ સરકારને કોઈ પૂછે નિશિતજી, કાઢો ને વરઘોડા હાવજના આ નીકળ્યા અત્યારે, લ્યો કાઢો.
હમ હમ
ઈ તો વાત છે. એટલે હું તમને કહું કે આપણા નામે ખાલી આપણે બોલીએ છીએ એટલે લોકો એમ લાગે તમે કડવું બોલો છો, પણ તમે કડવું કરો છો એ ગુનો નથી, અમે બોલીએ એ કરતા.
હમ હમ
જી
અને અમથા તો યુપી ને સિક્કિમ જઈને આરોપીને પકડી આવે છે, એમાં તો કઈ વાર નથી લાગતી. અને પછી ફોટા પડાવે ને વીસ વીસ મિનિટની પ્રેસ કોન્ફરન્સ આપણે ક્યાં નથી જોઈ? જોઈએ જ છે ને, ઓલું બંદૂકનું એક વાહેનું ડીટીઓ પકડ્યું હોય તો એ ખોખામાં પેક કરીને દેખાડે કે આનું શૂટિંગ લેજો. આમાં મેળ આવતો નથી. પણ હવે પ્રશ્ન જગદીશભાઈ એ છે કે અનિરુદ્ધસિંહ તો સરેન્ડર થઈ ગયા, હવે આગળ શું? શું કાયદાકીય પ્રક્રિયામાંથી પસાર થયા બાદ હવે એક લાંબા સમય સુધી અનિરુદ્ધસિંહ જોવા નહીં મળે? કારણ કે એક ટેન્યોર તો એવો આવ્યો કે અચાનક બિસ્ટ સાહેબે કહી દીધું કે ભાઈ માફી, અને પછી આ બધું ઓળિયો ઘોળિયો પાછો આવ્યો. એટલે હવે આગળ શું થવાની સંભાવના?
જુઓ, ન્યાયતંત્રના જે જાણકાર વર્તુળો છે અને અનિરુદ્ધસિંહના નિકટતમ સૂત્રો છે, એ બંનેનું જો કહેવું માનીએ તો હવે આ કેસ એના ઉત્તરાર્ધ તરફ જઈ રહ્યો છે. એટલે કે ખાધું પીધું ને રાજ કર્યું.
હમ
બાપુ હાજર થઈ ગયા એટલે અઢાર વર્ષ એણે આજીવન કેદના અઢાર વર્ષ ભોગવી લીધા અને એમાં કેટલીક રજા વગેરે બાદ કરો, એને મળવા પાત્ર હોય તે, આમાં એને પાછી કેદીઓને રજા મળે, એ બધું બાદ કરો તો હવે દોઢ વર્ષ એટલે કે આમ જુઓ તો બાર થી પંદર મહિના સજા કાટવાના બાકી છે. એટલે ન કરે નારાયણને કોઈ કરતા કોઈ એને કાયનાત મદદ ન કરે તો પણ દોઢ વર્ષ પછી તેઓ શ્રી વાતે ગાતે જેલની બહાર આવી જશે.
હમ હમ હમ
પણ ઈ પેલા ઈ પેલા આ લોકો શું કરશે? આ લોકો એટલે અનિરુદ્ધસિંહના પોતાના વકીલ વગેરે જે હોય એ શું કહેવાના કે એક તો એણે અઢાર વર્ષ તો સજા ભોગવી જ લીધી છે, સજા દરમિયાન એની સામે કોઈ અપરાધ નોંધાણો નથી, વળી એને ફંગસ કે એ નામનો એક રોગ જે થાય છે ભૂતકાળમાં કોરોના પછી થયેલો, એવા રોગ પણ એને જે દર્દ પણ થયેલું છે, એના એની પાસે ડોક્યુમેન્ટ છે, મેડિકલી સર્ટી છે.
હમ હમ હમ
અને અનિરુદ્ધસિંહની પોતાની ઉંમર જે છે એ સાઠ વર્ષથી વટાવી ચૂક્યા છે.
હમ
આ બધી જ વસ્તુ ધ્યાનમાં લેતા એ વળી પાછા કોર્ટને એટલે અદાલતમાં જશે અને કહેશે કે ભાઈ તમે રહેમ કરો, આને છોડી મૂકવામાં જ્યારે મિસ્ટર બિટ્સે આને છોડી મૂક્યા એને સાત વર્ષ સુધી કોઈએ વાંધો લીધો નથી.
હમ હમ
એટલે કે હવે જેણે હરેશ સોરઠિયાએ વાંધો ઉપાડ્યો છે એ બીજી કોઈ મનસાથી ઉપાડેલો છે, બાકી એને ને આ કેસને કઈ લાગતું વળગતું નથી, નહીતર સાત વર્ષ ક્યાં ગયા હતા આ લોકો એમ.
હમ
અને ખાલી મિસ્ટર બીટ્સે છોડી મૂક્યા એવું નથી. જે તે સમયના જેલના વડા, જે તે સમયના પોલીસના વડા, એટલે કે ગોંડલના પોલીસના વડા, જે તે સમયના જિલ્લા કલેક્ટર, જે તે સમયની આ આરોપી પક્ષેથી જે વ્યક્તિ હોય તે, આ બધાના એનઓસી, નોન આપણે કહીએ છીએ ને ઓબ્જેક્શન સર્ટિફિકેટ્સ, એટલે કોઈ પણ પ્રકારનો વાંધો નથી એવા સર્ટી કે એવા નિવેદનો લેવામાં આવ્યા છે, બધાની સહી સિક્કા છે. તો એમને કઈ બીટ્સને ફાવે એમ છોડી મૂકે એવું ના હોય. હું મારા છાપામાં તંત્રી છે એટલે હું રોજ પેલે પાને ઊંધા ગધેડાનો ફોટો છાપી દઉં એવું ન હોય. ભલે તંત્રી હું, મારી પાસે અમુક નિયમ હોય ને, અમુક મર્યાદા હોય ને. એમ મિસ્ટર બીટ્સે જે કર્યું એના નામે ભલે આપણે બધા કહીએ કે રાતોરાત છોડી દીધું, કોથળા ઠલવી દીધા, એ બધી પબ્લિકની ડિબેટ છે. વાસ્તવમાં કોઈ પણ આઈપીએસ ને આઈએએસ કેડરનો અધિકારી છે એ કાગળ ઉપર તો ભાગ્યે જ ક્યાંક ભૂલ કરે, એટલે જે ડોક્યુમેન્ટ પૂરા કરવા ઘટે એ બધા એને કર્યા છે અને એ રીતે એને છોડ્યું છે. એ જ વાતને આગળ ધપાવી અને પાછી પોતે કાટેલી સજા, પોતાને થયેલી બીમારી અને હવે એને કોઈ પણ પ્રકારનો સજા દરમિયાન અપરાધ નથી કર્યો, એ બધું જ ભેગું કરીને કોર્ટમાં રજૂ કરવામાં આવે તો સુપ્રીમ કોર્ટે બે ચુકાદા આપેલા છે, એક સરેન્ડરનો અને બીજો સરકારને કીધું છે કે તમારી સમિતિ એ બીટ સાહેબે જે આદેશ કરેલો છૂટવાનો એને કન્સિડર કરે છે કે કેમ, હા કે ના. જો કન્સિડર એને છોડી મૂકી શકો, અમને રિપોર્ટ કરો. તો હવે બધી વાત થઈ ઓળિયો ગોળીઓ સરકાર ઉપર, અને સરકારે તો અનિરુદ્ધસિંહ જાડેજા અને જયરાજસિંહ જાડેજા બે પાસેથી પોતાને લગત કામ બધા કઢાવ્યા છે, એટલે ઈ ઋણમાં છે, એટલે એ સ્વાભાવિક જ આમાંથી રસ્તો કાઢશે અને અનિરુદ્ધસિંહને મોટા ભાગે છોડી દેવા પડશે વેલા મોડા. જી,
છેલ્લો સવાલ સાહેબ, એક સવાલ એવો છે કે, અને આપણે બધા જાણીએ છીએ કે રાજદીપસિંહે જયારે સેન્સ પ્રક્રિયામાં ભાગ લીધો ને એ પછી જયરાજસિંહ અને અનિરુદ્ધસિંહ વચ્ચેનો જે વાંધો હતો એ થોડોક વધ્યો. મૂળ તો ધારાસભાની સીટ હાટુની ડખા આ બે વચ્ચે ઘણા સમયથી છે અથવા તો ચાલે છે, આપણે જાણીએ છીએ. માની લઈએ કે અનિરુદ્ધસિંહને છોડાતા નથી અથવા તો જેમ નિષ્ણાતો કહે છે કે પંદર મહિના તો કદાચ રહેવું પડે, તો ગોંડલની રાજનીતિમાં એવો કોઈ ફેરફાર તમે જોઈ રહ્યા છો કે હવે જયરાજસિંહ માટે રસ્તો સાફ થઈ ગયો કે ગણેશ માટે રસ્તો સાફ થઈ ગયો બે હજાર સત્યાવીસ સુધી? કેમ કે પંદર મહિના ગણો તો વિધાનસભાની પહેલા બહાર આવી જાય.
એટલે જ કહું, કોઈ ફરક નહીં. અલબત્તા આને ને રાજનીતિને સીધી રીતે કોઈ મૂળ ડખો એને કારણે છે એમાં ના નહીં, બંને એ પોતપોતાના છોકરાને લોન્ચ કર્યા છે ને કરવા છે.
હમ.
પેલી બાજુ ગણેશ ગોંડલ છે, આ બાજુ જયરાજસિંહજી, અરે ભાઈ અનિરુદ્ધસિંહના દીકરા રાજદીપસિંહજી છે.
હમ હમ
બે છોકરા પાછા એની રીતે જો બીજી બધી વાતો જવા દ્યો, ઈ એને વારસામાં છે ઈ એને તમે જો બાત કરો તો બાકી બધું જે છે એ તો શ્રેષ્ઠતમ જ છે.
હમ
આ રાજદીપસિંહ છે એનું દાન ધર્મની જે વાતો છે એ પણ હાહાકાર મચાવે એવી છે.
હમ હમ
ગિનેસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં એની નોંધ છે.
ખરું.
અને સામે પક્ષે ગણેશ ગોંડલ છે એ જનતાના જે સેવા કાર્યો કરી રહ્યા છે એ પણ સૌની સામે છે.
હા.
તો સવાલ એ છે કે બંને છોકરાઓમાં કોઈ બીજી ખામી નથી, પણ એને કારણે જ આ બધું હળગ્યું છે.
હમ
હવે દોઢ મહિના પછી જ્યારે અનિરુદ્ધસિંહ બહાર આવી જશે માની લ્યો, અથવા તો જે બનવાકાળ બને, રાજનીતિમાં કોઈ ફેરફાર નહીં, પણ આમાં અત્યારે ગોઠવણ ડોટ કોમ કદાચિત એવી થઈ હોય અનિરુદ્ધસિંહ જાડેજા સાથે સંભવતઃ કે ભાઈ તમે રાજનીતિમાં જયરાજસિંહની હારે માથું નહીં ભટકાડતા, તમારા છોકરાની વ્યવસ્થા પણ થઈ શકશે.
હમ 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 હમ
હવે એના છોકરા ટેલેન્ટેડ છે, એમાં તો એને બીજેથી ક્યાંથી પણ લડાવી શકાય ને, એમાં તમારે ગોંડલ જ શું કામ એમ?
હમ જી.
અને કા પછી ગણેશ ગોંડલને છે એની કંઈક વાતચીત કરે, પણ એની વાત આપણી પાસે અધિકૃત નથી એટલે આપણે નથી કહેતા.
હમ હમ હમ
પણ આવી એક સમજાવટ થઈ હોય કે બાપુ તમે બંને એકબીજા ટકરાઈને બેને બેમાંથી એકને પણ હાનિ પહોંચે તો આફ્ટર ઓલ તો સમાજ અને પક્ષ બેને નુકસાન તો છે, એના કરતા તમે થોડુંક ખમી ખાઓ, સમી જાઓ, સમજી જાઓ તો રસ્તો બેનો નીકળશે.
હમ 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 હમ
એટલે એવો રસ્તો કાઢવાની શરતે જ બાપુ હાજરે થયા હોય અને તો જ પોલીસે એને પકડાઈ ન હોય. એટલે હવે ઘીના ઠામમાં ઘી પડવા જેવી એક થોડીક પહેલ શરૂ થઈ છે, પછી હવે આગે આગે ગોરખ જાગે.
હમ હમ
જી નીતિશજી.
હમ. ધન્યવાદ જગદીશભાઈ, અમારી સાથે જોડાવા બદલ, ટાઈમ આપવા બદલ. તો જગદીશ મહેતાને આપ સાંભળી રહ્યા હતા અને હંમેશા એમના પોતાના વિશ્લેષણથી અને એમની સચોટ વિશ્લેષણથી આપ એને ઓળખો છો. મૂળ વાત અહીંયા એ છે મિત્રો કે ગોંડલમાં અત્યારના અનિરુદ્ધસિંહ સરેન્ડર થઈ ગયા, પણ હવે આવનારા સમયમાં જેમ જગદીશભાઈ કહેતા હતા એમ કે કેટલાક પ્રકારના સેટિંગને આધીન જ આ થયું હોઈ શકે છે કે તમે આમ ન કરતા તો આમ થશે અથવા તો આમ કરશો તો આમ થશે. એટલે નજીકના સમયમાં કદાચ એવું બને કે જે એક જ રસ્તે બે પાર્ટી દોડતી હતી એમના રસ્તા અલગ થઈ જાય. પણ હવે જો ને તોની વાત છે. જગદીશભાઈના વિશ્લેષણ વિશે તમારું શું કહેવું છે કમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં. અહીંયા સુધી પહોંચી ગયા છો અને હજુ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળીશું નિષ્કર્ષમાં આવતીકાલે, ત્યાં સુધી ધ્યાન રાખો, મજા કરો. બાપા સીતારામ.